સુરતના અમરોલી વિસ્તારની એક હોસ્પિટલમાં ગેરકાયદેસર ગર્ભ પરીક્ષણનો ખુલાસો થયો છે. બાતમીના આધારે જિલ્લા આરોગ્ય વિભાગના અધિકારીઓ દ્વારા તપાસ કરવામાં આવતા સમગ્ર મામલો પ્રકાશમાં આવ્યો હતો.
અમરોલી વિસ્તારમાં ગેરકાયદેસર ગર્ભ પરીક્ષણનો ભાંડો ફૂટ્યો હતો. અમરોલી વિસ્તારમાં આવેલ શિવમ હોસ્પિટલ અને આઈસીયુમાં ગેરકાયદેસર ગર્ભ પરીક્ષણ થતું હોવાનો ખુલાસો થયો છે. જિલ્લા આરોગ્ય વિભાગના અધિકારીઓએ બાતમીના આધારે દરોડા પાડી તપાસ કરી હતી, જેમાં સમગ્ર ઘટના પ્રકાશમાં આવી હતી. આરોગ્ય વિભાગ દ્વારા સોનોગ્રાફી મશીન સીલ કરી દેવામાં આવ્યું છે અને હોસ્પિટલના મેડિકલ ડાયરેક્ટર ડોક્ટર હિતેશ જોશીની તપાસ ચાલી રહી છે. ગર્ભ પરીક્ષણ તેઓ કરતા હતા કે નહીં તે અંગે તપાસ ચાલુ છે. ઓમ સાંઈ હોસ્પિટલ લિંબાયતના ડોક્ટર વિજય જાજફિયા અને તેમના રિક્ષા ડ્રાઈવર એજન્ટ તરીકે કાર્ય કરતા હતા અને ગર્ભવતી મહિલાઓને લાવવામાં આવતી હતી અને લિંગ નિર્ધારણ માટે 10થી 15 હજાર રૂપિયા લેવામાં આવતા હતા. કેટલાક પેશન્ટના નંબર પણ અધિકારીઓને મળ્યા છે.
કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો રિપોર્ટ, AZAD_NEWS, સુરત.
હું Doctor Anil Patel, District Appropriate Authority cum Chief District Health Officer, Surat. Shivam Hospital અને આઈસીયુ હોસ્પિટલ જે અમરોલી વિસ્તારમાં આવેલી છે, એમના વિરુદ્ધમાં એક સામાજિક કાર્યકર્તા અને જાગૃત નાગરિકે ફરિયાદ કરી હતી. એનું આખું રેકેટ પકડાયું છે અને જે એજન્ટ મારફતે ગર્ભ પરીક્ષણ કે જેમાં બાબો કે બેબી, એટલે કે છોકરો કે છોકરીનું પરીક્ષણ કરવામાં આવતું હતું અને એના જે પેશન્ટ સગર્ભા બહેનોને અહીંયા મોકલવામાં આવતા હતા, એનું ડિટેલમાં તપાસ કરીને જે એજન્ટો હતા ત્યાંની ફરિયાદ હતી, એમના થ્રુ જાણવા મળ્યું કે શિવમ હોસ્પિટલમાં મોકલવામાં આવે છે. તો અત્યારે અમે આ એકદમ સાચી અને સચોટ માહિતી છે, એટલા માટે આજે પીસીપીએનડીટી એક્ટ, ગર્ભ પરીક્ષણ ન કરી શકે એ કાયદાનો ભંગ કરેલો હોવાથી આજે સોનોગ્રાફી મશીન છે જે અમારા પીસીપીએનડીટી એક્ટ હેઠળ રજિસ્ટ્રેશન પણ છે, તો કાયદાનો ભંગ કર્યો હોવાથી એને મશીન સીલ કરીને એની કાર્યવાહી કરી રહ્યા છે. ડૉક્ટર હિતેશ જોશી જે એના મેડિકલ ડાયરેક્ટર છે અને હોમિયોપેથિક ડૉક્ટર છે, એટલે ડિટેલમાં એની અમે તપાસ કરી રહ્યા છે કે એમના દ્વારા સોનોગ્રાફી કરવામાં આવી રહી છે કે અન્ય કોઈ ડૉક્ટર દ્વારા, એ બધી તપાસ અત્યારે ચાલુ છે. અત્યારે આ મશીન અમે સીલ કરી રહ્યા છે, જેની કાર્યવાહી અત્યારે ચાલુ છે અને આ જે એક્ટના નિયમો પ્રમાણે એને એમની અગેન્સ્ટમાં કોર્ટ કેસ કરવામાં આવે.